Hello guys, good evening, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચાલો આપણે રેડી થઈ ગયા છે અને સાંજે વ્લોગ ચાલુ કરું છું. આજે સન્ડે, તો આજે અમે જાય છે મેળામાં, પણ બધી ફેમિલી સાથે, મતલબ કે આપણી પૂરી ફેમિલી સાથે, નાનીના ઘરેથી અને માસી, બીજી માસી, બધા કઝિન્સ બધા સાથે જાય છે. અને તીર્થાને નથી આવું, નથી આવું ને?
ના.
કા નથી આવું?
ના, મારી મમ્મી વગર નહીં.
મમ્મી તું આવી તો તારી મમ્મી આવશે ને?
હા.
તો પછી આવ. ચાલો આપણે રેડી થઈ ગયા છે અને રાહુલના બર્થડે પર જે મેં ટી શર્ટ પહેર્યું હતું ને એ જ પહેર્યું છે.
હા. આના
હા,
આના વાળ તો હાવ કોલ.
તો શું કરું, મારા વાળ કર્લ્સ છે તો સ્ટ્રેટ નથી, ગમાવા પડે, બીજું શું કરીએ.
તમને કેમ ગમતા હોય? મારા વાળ જોઈ
હા લાવ ને.
પણ તો હું ટકી થઈ ગઈ.
હા થઈ જા, તારા વાળ મને આપી દે.
ના. ના.
હા હા,
ના. મેનું લઈ આવું.
નહીં, એને ઉપર જ રાખવાનું છે. તો ચાલો હવે રેડી થઈ ગયા છે ને બધાય, તો અમે નીકળીએ છીએ અહીંયાથી અને જાશું મેળામાં. તો ચલો મળીએ મેળામાં.
ને કિશનના વાળ કપાઈ ગયા.
ચાલો તો આપણે પહોંચી ગયા છે ચોપાટીએ અને ચોપાટીએથી જાય છે અંદર મેળામાં. તો મેળા મેળો આ છે અને તીર્થાએ મારો પર્સ લઈ લીધો છે.
મેં લઈ લીધા છે પિયા માસીનો પર.
તો ચાલો જઈએ મેળામાં. તો જો અહીંયા તો અમને કંઈક નવીન જોવા મળ્યું છે, અંદર તો ગરબા ચાલુ છે. ચાલો તમને બતાવું હું પણ, જો કેવાના ગરબા છે તો મને પણ નથી ખબર, અંદર જાસુ પછી ખબર પડશે. અહીંયા પાર્કિંગમાં છે ગરબા, જે ગુજરી ભરાય છે ને ત્યાં. જો અહીંયા કેટલી ક્યુટ ક્યુટ ઢીંગલી છે, લે છે તીર્થાને. ચાલો આગળ જાય છે. હવે ભીડ તો બહુ જ જાજી છે અને મને લેવાનું મન થઈ ગયું છે આ ચકડી. મમ્મી પણ કહેતા હતા કે લેવી છે. મમ્મી મમ્મી ચકરી ચકરી. તો ચાલો હવે જઈએ છે આપણે આનંદ મેળામાં. અને ટ્રાફિક જોવો, મેળો પાછો આવી ગયો છે એટલે બધા લોકો મેળામાં મેળો જોવા આવ્યા છે. આપણે પણ જાય છે. ચાલો જો અહીંયા મમ્મીને મળી ગયા છે સ્ટીલના વાસણ નાના નાના, તો તીર્થા માટે જોઈ છે. ચાલો આપણે પહોંચી ગયા છે મેળામાં. જુઓ રાઇડ્સ પણ ચાલુ થઈ ગઈ છે. હવે બેસશું કે નહીં એ તો કંઈ ખબર નથી, પણ પેલા સ્ટોરમાં જોશું પછી જોશું. ચાલો તો કિશુને જોવા છે બૂટ, તો બૂટ જોઈએ છે. અને જો અહીંયા બૂટ છે. તીર્થા કયા ગમે છે? પિંક? ના મને પિંક નથી ગમતા. ના મને પણ નથી ગમતા, મને ગ્રે ગમે છે. તો જો અહીંયા આપણે ઝુમર જોવા આવી ગયા છે, કે મારે ઝુમર લેવા છે ને, તો એટલે ઝુમર જોવા આવી ગયા છે. देखे यहाँ पर नील आ चुका है और मामी भी आ चुकी है। अभी जागृति मासी और वो सुनता मासी नहीं आई है अभी। તો ચાલો અહીં બધા આવી ગયા છે. જાગૃતિ માસી આવી ગઈ છે અને ભાવિશા, કૃપાલી, હેમાંગી, જીયાનસી. હાય જીયાનસી, હેલો. ચાલો તો બધાને ડ્રેગનમાં બેસવું છે તો બધા જાય છે, પણ હું તો નથી બેસતી, કેમ કે ભીડ એકદમ છે, સાજુ ફોડાવશે પણ નહીં, એટલે મારે તો નથી બેસવું. બાકી બધા જાય છે. ચાલો તો ટાબડિયા માટે કરી અને કિશુ, નીલ અને કૃપાલી જાય છે. ત્રણ ટાબડિયા આપણી સાથે છે, તનીશ, તીર્થા અને જીયાનસી, તો એને લઈને જાય છે. બાકી બધા અમે ઊભા છે અહીંયા. હાય તનીશ, જો જાય છે બધા. ચાલો તો વારો આવી ગયો છે, બેસવા જાય છે. ચાલો નીલ બેસી ગયો છે, પાછળ કૃપાલી પણ બેસી ગયા અને કિશુ પણ. ચાલો બેસી ગયા બધા. ચાલો તો આપણે અહીંથી શોપિંગ કરી લીધી છે પ્લેટની, પણ હું તમને બધું એક સાથે બતાવીશ. હજી કાલે પણ આવશું તો કાલે પણ લેશું. તો જો કિશુ ગોઠવામાં ગરમી ગરમી થઈ ગયા છે અને હવે જાય છે, બધાને ડીશમાં બેસવું છે તો એમાં બધા જાય છે. તીર્થાને નથી પેલું, તીર્થા મારી પાસે છે. ચાલો જાય આપણે.
The dragon lived happily.
જો જાગૃતિ પાસે છે ને જીયાન્સી ની ચોટલી પકડીને ઊભા છે કે જીયાન્સી નીચે ઊભી છે. તો જો જીયાન્સી આપણી છે ને સચવાતી નથી મેળામાં. ચાલો તો જાગૃતિ માસી અને ભાઈ સાહેબ બે નીચે બેસી ગઈ છે કે થાકી ગયા છે, અને જીયાન્સી તો કાખમાં રાખવી પડે છે કે નીચે રેતી નથી એટલે નીચે બેસી ગયા. જીયાન્સી, હે જીયાન્સી આપો ને, જીયાન્સી મને આપો ને. તો બહુ સરસ સરસ કરે, સરસ સરસ. તો જો બ્રેક ડાન્સમાં તો કેટલી ટ્રાફિક છે અહીંયા સુધી. જો મમ્મી અને નીલ ને કૃપાલીન બધા લાઈનમાં, કિશુન બધી લાઈનમાં ઊભા છે. મમ્મી નથી જતા, મમ્મી તો બસ એમને એમ ઊભા છે. અને બહાર સુધી ટ્રાફિક છે. જો ગેટ તો વાં છે જ છે, પણ ટ્રાફિક જો. જો માસી, મામી અને મમ્મી ત્રણેય બેસી ગયા છે નીચે, અને કિશુ, નીલ ને કૃપાલી વાડામાં ઊભા છે, અને જીયાન્સીને લઈ ગયા છે જમ્પિંગમાં, કેમ કે એ રહેતી નથી એટલે. ચાલો તો અત્યારે વારો જો આવ્યો છે, અડધી પોણી કલાક ઊભું કર્યું પછી વારો આવ્યો. હવે ગયા છે બેસવા, બે કે ત્રણ મિનિટ માંડ ખડાવશે એટલે બંધ કરી દેશે. ચાલો જીયાન્સી આવી ગઈ છે જમ્પિંગમાંથી બેસીને.
એક એકમાં ચાલુ એ ઉતારતી હતી આ.
જો એના કારનામા કેવા છે. ચાલો તો આવી ગયા છે બેસીને. મજા આવી? બહુ જ મજા આવી. ચાલો બધા આવી ગયા છે. ચાલો હવે જાય છે આગળ. હવે શાયદ બહાર જ જાશું.
હા, તો જો મમ્મીએ વાસણની શોપિંગ કરી લીધી છે અને અહીંયા બધું આ બધું છે, નજરિયું લેવાનું કહે છે મામી. ચાલો તો અમે મેળામાંથી બહાર આવી ગયા છે. હવે જાય છે, ખબર નહીં ક્યાં જાય છે, ચોપાટી અંદર બેસવા જાય છે કે ઘરે જાય છે એ ખબર નથી. ચાલો આગળ આગળ બધી ચાલે છે, હું પાછળ ચાલતા જઈએ. ચાલો તો આપણે બેસી ગયા છે પાણીપુરી ખાવા. હા, ગુજરાતીમાં બધા આવી ગયા છે અહીંયા. અને અહીંયા હું બેઠી છું અને અંધારું છે એટલે આવું દેખાશે. હવે કઈ નથી. અહીંયા મમ્મી ને કિશન બેસી ગયા છે, માસી બેઠા છે. તો ચાલો આપણી પાણીપુરી આવી ગઈ છે. જો અહીં બધાની આવી ગઈ છે અને અહીંયા ડુંગળી આવી ગઈ છે અલગથી. હવે બધા ખાવાનું ચાલુ કરશે. ચાલો તો લાસ્ટ આવી ગઈ છે મસાલા પૂરી, પ્રસાદી વાળા જો લેવી પડે છે. ચાલો તો પાણીપુરી આપણે ખાઈ લીધી છે અને હવે જાય છે અંદર ચોપાટીમાં. અને પાણીપુરી બહુ જ મસ્ત હતી, મહાદેવ પાણીપુરી હતી. અને આપણે શું આ જ્યાં ખાણીપીણીના સ્ટોર છે ને ત્યાં અંદર આવે ને ત્યાંથી પેલી જ રેકડી હતી પાણીપુરીની. બાજુમાં ઓરાવાળો ભાઈ હતો. તો આવજો એક વાર ખાવા. એ ભાઈને પૂછ આ ભૂલાઈ ગયું કે તમે આયા હોય કે ના હોય. તો આપણે પાછા રિટર્ન થશે ને પૂછતા જશું કે આયા હોય કે ના હોય. ચાલો હવે જઈએ અંદર ચોપાટી. ચાલો તો હવે આવી ગયા છે ગરમા ગરમ ઓળા, ધુવાણા નીકળે છે. ભાઈ સાહેબ લાઈટ બંધ કરી દીધી, મારો વિડીયો ઉતારતો હતો. અને જુઓ ગરમા ગરમ ઓળા. એ માંગીને ચાલુ હતી, તે માંગી બંધ કરી એટલે મને એમ કે તાળી નીલ લઈને આવ્યો છે ચણા મસાલા. એજી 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 અહીંયા. ચાલો આવી ગયું છે એનો ચણા મસાલા. હાલે દઈ દે યાર. ચાલો તો ભાવિશ જાય છે, આવજો, બાય તનિષ. હા, અમે ઊભા છે, પપ્પા આવે છે થોડીક વારમાં. ચાલો તો હું આવી ગઈ છું મારા ઘરે. હવે થોડીક વારમાં બાર વાગી જશે એટલે અમે સૂઈ જ જશું. પછી અમે થોડુંક રાઉન્ડ લગાડવા ગયા, રાહુલ આવ્યા ને એટલે પછી રાઉન્ડ લગાડી અને ઘરે આવી ગયા. મેરામ નથી ગયા રાહુલ સાથે, મેરામાં રાહુલ સાથે કાલે જશું. તો આજનો આ વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરી દઈશું. તો તમને કેવો લાગ્યો આજનો વ્લોગ એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.